આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં 18એ 18 સમાજો જોડાયેલા છે અને ભાગેડુ લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે. જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય અને જે સાક્ષીઓ હોય એ પણ 40 વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે. કારણ કે પોતાના સમાજના દીકરાઓ બાકી રહી જાય છે અને દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે. જો મા બાપને સૌથી પહેલાં જાણ કરવામાં આવશે તો આ અમે રોકી શકીશું અને પોતાના સમાજમાં એકબીજાના લગ્ન થશે અને દીકરાઓ કોઈ બાકી નહીં રહે અને માતા પિતાને દુઃખ પણ નહીં થાય. જ્યારે દીકરી ભાગે છે ત્યારે સૌથી લાંછન માતાને લાગે છે કે ભાઈ, દીકરીને શું સંસ્કાર આપ્યા છે, પણ દીકરીઓને ફોસલાવી, પટાવી અને ભગાડવામાં આવે છે. એટલા માટે અમારે એ કાયદો જોઈએ છે કે માતા પિતાની સહી વગર લગ્ન થાય જ નહીં, બસ એ જ કાયદો જોઈએ છે.
શું નામ?
ભગવતીબેન પટેલ.